નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓનું ખરા દિલથી સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનરો માટે ખૂબ સરસ મજાની માહિતી આજે સામે આવી રહી છે, જેનો સરળ ભાષામાં વીડિયો બનાવીને અમે તમને માહિતગાર કરીએ છીએ. તો વીડિયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક અપડેટ બહાર આવ્યું છે. આ અપડેટ કર્મચારીઓના ડીએ સાથે સંબંધિત છે. તો સરકાર દ્વારા જારી કરાયેલા આ અપડેટને કારણે કર્મચારીઓને મોટો ઝટકો લાગ્યો છે. તો તાજેતરમાં જાહેર થયેલા નવા ડેટાથી પુષ્ટિ મળી છે કે જુલાઈ મહિનામાં ડીએમાં કેટલો વધારો થશે, તો અમે તમને નીચેના સમાચારમાં વિગતવાર જણાવીશું. તો જો તમે પણ કેન્દ્ર સરકારના કર્મચારી છો તો આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો તાજેતરના અપડેટથી કર્મચારીઓ ચોંકી ગયા છે. જેમ તમે જાણો છો કે સરકારી કર્મચારીઓ માટે ડીએ વર્ષમાં બે વાર રિવિઝન કરવામાં આવે છે. તો જાહેર કરાયેલા અપડેટમાં દર્શાવવામાં આવ્યું છે કે જુલાઈના મોંઘવારી ભથ્થાને કારણે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ફક્ત આટલો જ વધારો થશે. તો સરકારી કર્મચારીઓએ ડીએ સંબંધિત કોઈપણ ખાસ માહિતી વિશે અમે તમને સમાચારમાં વિગતવાર જણાવીશું. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી રાહતમાં પણ વધારો થશે. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં કર્મચારીઓ માટે એક મોટી અપડેટ જારી કરી છે. તો આ અપડેટને કારણે લગભગ એક પોઈન્ટ બે કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં બે ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. તો આમાં કર્મચારીઓ માટે ડીએમાં પંચાવન ટકાનો વધારો કરવાની જાહેરાત કરવામાં આવી હતી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએમાં આટલો મોટો ઉછાળો આવશે. તો આ બે ટકા વધારો છેલ્લા અઠ્યોતેર મહિનામાં સૌથી ઓછો હતો. જોકે આ કેલેન્ડર વર્ષ બે હજાર પચીસના પ્રથમ ત્રણ મહિનામાં ફુગાવામાં વધુ ઘટાડો થવાની ધારણા છે. તો આગામી ડીએ સુધારામાં કેન્દ્રીય કર્મચારીઓના મૂળ પગારમાં બે ટકાથી ઓછો અથવા તો શૂન્ય ટકાનો વધારો થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએમાં સારો વધારો થવાની શક્યતા છે. તો હવે કરોડો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને વધુ નિરાશાનો સામનો કરવો પડી શકે છે. તો જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ ચક્રમાં મોંઘવારી ભથ્થામાં સારો વધારો થવાની અપેક્ષા છે. તો ટેકનિકલી આ સાતમા પગાર પંચમાં છેલ્લો ડીએ સુધારો હોઈ શકે છે. તો તેઓ આ વર્ષે એકત્રીસ ડિસેમ્બરે તેમનો દસ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરી શકે છે.
તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો મોંઘવારી ભથ્થું એક પ્રકારનો જીવન નિર્વાહ ખર્ચ છે. તો તે ગોઠવણ ભથ્થું પણ કહે છે, જે કેન્દ્ર અને રાજ્ય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો પર વધતી જતી ફુગાવાની અસર ઘટાડે છે. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા વર્ષમાં બે વાર ડીએ સુધારવામાં આવે છે. આમાં પહેલો વધારો જાન્યુઆરી મહિનામાં કરવામાં આવ્યો છે અને બીજો વધારો જુલાઈમાં કરવામાં આવ્યો છે. તો વર્ષના પ્રથમ વધારાની જાહેરાત સામાન્ય રીતે માર્ચમાં કરવામાં આવે છે અને બીજી જાહેરાત દર વર્ષે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં કરવામાં આવે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ સ્કોરમાં ઘટાડો. બે હજાર પચીસના પ્રથમ બે મહિના માટે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ કારણે જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે ડીએ વધારો ઓછો થઈ શકે છે. તો કર્મચારીઓ માટે ડીએ વધારાની ગણતરી માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ એક મહત્વપૂર્ણ માપદંડ છે. તો ત્યારબાદ વાત કરીએ તો આ વખતે આટલો વધારો થઈ શકે છે. તો કારણ કે હવે આપણી પાસે આ બે વર્ષના પહેલાં બે મહિનાનો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા છે અને જો ઘટાડો આગામી ચાર મહિના સુધી ચાલુ રહેશે તો આ કારણે તેની ખાતરી કરવામાં આવી રહી છે કે કેન્દ્રીય કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને બે ટકાથી ઓછા ડીએ વધારા અથવા તો શૂન્ય ટકાના વધારા સાથે સંતોષ માનવો પડી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોની ચિંતામાં વધારો થયો. એકંદરે જો સૂચકાંકના આંકડાઓમાં સુધારો નહીં થાય તો જુલાઈ બે હજાર પચીસમાં આગામી ડીએ સુધારામાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા છે. તો આનાથી કર્મચારીઓના પગાર પર પણ અસર પડશે. તો પેન્શનરો માટે આ પણ એક ચિંતાનો વિષય છે, કારણ કે ડીએ તેમના માસિક ભથ્થાનો મુખ્ય ભાગ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા નવા વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.